આજના આ નવા દિવસમાં મારા તમામ પ્રિય સાથીઓને જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય સાથીઓ, આજના આ ઉગતા સૂર્યની પહેલી કિરણમાં આપણે એક સંકલ્પ કરીએ. આજે આપણે બીજા કોઈ માટે નહીં, માત્ર પોતાના મન માટે જીવીશું, માત્ર પોતાના હૃદય, માત્ર પોતાના શરીર માટે જીવીશું. આજે આપણે કેટલાક સંકલ્પો કરીશું અને આજનો દિવસ આપણે એ સંકલ્પોનું પાલન કરીશું. આજે હું કોઈની સાથે ઝઘડો નહીં કરું, કારણ કે શાંતિ મારી શક્તિ છે, ગુસ્સો નહીં. આજે હું મારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીશ. સ્વાસ્થ્ય છે તો બધું છે. આજે હું શરીરને નહીં, જીવનને સુધારવાનો પ્રયત્ન કરીશ. આજે હું ગઈકાલ કરતાં વધારે મહેનત કરીશ, કારણ કે સફળતા કોઈને પણ તૈયાર મળતી નથી, તે રોજની મહેનતથી બને છે. આજે હું મારી ભાષા કાબૂમાં રાખીશ. મીઠું બોલવાથી દુશ્મન પણ મિત્ર બની જાય છે. આજે હું ફરિયાદ નહીં કરું. મને મળેલો દિવસ જ ભગવાનની મોટી ભેટ છે. હું તેને વ્યર્થ નહીં જવા દઉં. આજે હું નાની નાની વાતોમાં ખુશી શોધીશ. જીવન ખૂબ સુંદર છે, જો આપણે એને દિલથી જોઈએ તો. આજે હું મારા મનને સારો ખોરાક આપવાનો પ્રયત્ન કરીશ, તેને સારા વિચારો આપીશ, કારણ કે મન જેવો વિચારે છે, જીવન પણ તેવું જ બની જાય છે. આજે હું બીજાઓને મદદ કરીશ. એક નાનો સારો કામ પણ આખો દિવસને પવિત્ર બનાવી દે છે. આજે હું ગુજાર નહીં કરું, ગતિ લાવીશ. અટકવાનું નહીં, ધીમે ધીમે જાઉં પણ લાંબા સમય સુધી ચાલીશ. આજે હું પોતાને સમજવા માટે થોડો સમય આપીશ. મારી સાથે મારો સંબંધ જ સૌથી મોટું મહત્વ છે. આજે હું મારી જવાબદારીઓ પ્રેમથી નિભાવીશ, ફરજ નહીં, તક તરીકે. આજે હું મારી ભૂલોને સ્વીકારીને સુધારવાનો પ્રયત્ન કરીશ. સુધારામાં જ જીવનની જીત છે. આજે હું મારા સપનાઓને થોડું નજીક જોઈશ. દરેક દિવસ, દરેક પ્રયત્ન મને મારી મંજિલ પાસે લઈ જાય છે. આજે હું શ્રી કૃષ્ણના વચનો યાદ રાખીશ. શાંત મન, સત્ય માર્ગ અને અડગ મહેનત એ જ જીવન જીતાડે છે. અને આખરે આજે હું એ વ્યક્તિ બનવાનો પ્રયત્ન કરું છું જેને જોઈને મારા કાલનું હું ગર્વ કરું. તો મિત્રો, આજે આપણે આટલા સંકલ્પોનું પાલન કરવાનું છે. બીજા કોઈના માટે નહીં કરો તો ચાલશે, પણ પોતાના મન, પોતાના સ્વાસ્થ્ય અને પોતાના આત્મા માટે જરૂર કરજો.